વડોદરાની પવિત્ર ધરા પર એક અનોખી સંગીતમય સંધ્યા યોગી પાઠક દ્વારા મેરા દેશ મેરા સનાતન અધ્યાય 2 આયોજિત કરવામાં આવી હતી. યોગી પાઠક, જેઓ સારેગામાપા ફેમ સિંગર, દ્વારા ધાર્મિક ગીતો પોતાના અંદાજમાં ગાવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા આપણે ભારતની અવિસ્મરણીય અસ્મિતા, અસાધારણ શૌર્ય અને અદ્વિતીય સનાતન ધર્મના સૂર્ય જેવી શાશ્વત મહિમાને સંગીતની ભાવભીની મધુરતા સાથે શ્રદ્ધાપૂર્વક રજૂ કરવાની યાત્રા કરવામાં આવી હતી. આ અવસરે અતિથિ વિશેષ તરીકે હર્ષદ બાપા, રાજ્યના દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાર્ગવભાઈ ભટ્ટ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેન્દ્ર પટેલ, પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તેમજ પૂર્વ સૈનિકો સાથે મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તમામ મહેમાનોના હસ્તે ધર્મધ્વજા ફરકાવીને કાર્યક્રમનું પાવન શુભારંભ કરવામાં આવ્યું હતું.
પ્રથમ અધ્યાયનું આવી જ રીતે ખૂબ સુંદર હર્ષદ બાપાની ઉપસ્થિતિની અંદર ભવ્ય આયોજન થયું હતું. આજે અધ્યાય બીજો છે, પરંતુ યાદ રાખો, ગીતાજીના 18 અધ્યાય છે અને શ્રીમદ ભાગવતજીના તો 335 અધ્યાય છે. એટલે હજુ બધા બહુ અધ્યાય મેરા દેશ મેરા સનાતનના બાકી છે. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ. જ્યાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે, જ્યાં જ્યાં ગીતાજી વંચાય છે, જ્યાં જ્યાં અર્જુનનો અને ભગવાનનો સંવાદ આપણે હૃદયસ્થ કરીએ છીએ.
मैं ही विश्व के नाद में कीर्तन हूँ। माता भूमि का रखवाला हूँ, माता भूमि का रखवाला हूँ, मैं ही साक्षात गगन हूँ। हाँ, ब्रह्मांड का आगेवान हूँ। सत्यम शिवम सुंदरम का मधुर गान हूँ।
देखो हवामहे वसो मम अहमजानि गर्भधम त्वमजासि गर्भधम्। ॐ त्वं બ્રહ્મા ત્વં વિષ્ણુ ત્વં રુદ્ર ત્વં ઇન્દ્ર ત્વં વાયુ ત્વં સૂર્ય ત્વં ચંદ્રમા ત્વં બ્રહ્મ ભૂર્ભુવઃ.
ડીમક ડીમ
ડમરુ બાજ નિરત કરતત શિવ શંભુ મુડગ વીણા ટપત બાજ તાલ બ્રહ્મ આદિનાથ સર્વગુણ ગાવત મુડગ સંગત દત્ત દત્ત થૈત થૈ થૈ જમગ ત્રિનેત્રમ ત્રિગુણદાતા શિવ શંભુ મહાકાલ ધડિક ધડ ધડ ધડિક ધડ ધડ ધડિક ધડ ધડિક ધડ ત્રિગડ ધડિક ધડ ધડ ધડિક ધડ ધડ ધડિક ધડ ધડ ગન ધીના ગતિ ગન ધીના કતા ગતિ ગન તગન નાન કત્તાન ધાતી ધાક તગતિ ગન તગન નગન ધા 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 તી ના કત ઓ ધાતી ના કત ઓ ધાતી ના કત.
दुर्मुख मर्षिणि हर्षितते त्रिभुवन पोषिणि शंकर तोषिणि त्रिविषमोषिणि घोषिरते सुरवर धर्षिणि दुर्धर वर्षिणि दुर्मुख मर्षिणि हर्षिरते त्रिभुवन पोषिणि शंकर तोषिणि त्रिविषघोषिणि घोषिरते तनुजनि रोषिणि दितिसुत रोषिणि दुर्गत शोषिणि सिंधु सुते जय जय है महिषासुरमर्दिनि रम्यकवर्दिनि शैलसुते ऐगिरि नन्दिनि नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्द्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते।
हम चाहते हैं कि इस प्रोग्राम को आपके दिल तक पहुंचाएं।
સૌથી પહેલાં તો આપના માધ્યમથી Vadodara ની જનતાને જય શ્રી રામ, હર હર મહાદેવ હર. આજથી બરોબર 2 મહિના પહેલાં અમે મેરા દેશ મેરા સનાતન નામનો એક મ્યુઝિકલ કોન્સર્ટનો વિચાર લાવી અને એને Vadodara ની જનતા સુધી મૂક્યો હતો અને Vadodara ની જનતા એને બહુ સરસ પ્રતિસાદ આપ્યો. એ પછી આજે અમે 27 તારીખ રથયાત્રાના પાવન દિવસે એનો અધ્યાય બીજો અમે કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે કોન્સર્ટમાં બધાને બહુ જ મજા આવી રહી છે અને ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો છે. અને મેં જેમ પહેલાં કીધું હતું કે આ મેરા દેશ મેરા સનાતન આ અધ્યાય 2 સીધું સીમિત નથી રહેવાનું અને Gujarat ના દરેકે દરેક શહેરોમાં અમે લઈ જવાના છે આવનારા દિવસોમાં. અને એ પછી અમારો મેરા દેશ અને મેરા સનાતનની ટીમનો એક એવો સુંદર વિચાર છે કે આ વિષયને દિલ્હી સુધી પણ લઈ જવો છે અમારે. અને અહીંયા બધાએ આ કોન્સર્ટમાં બધાને સુંદર પ્રતિસાદ આપ્યો તે બદલ હું Vadodara ની જનતાનો ખૂબ ખૂબ ફરી એકવાર દિલથી આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ, હર હર મહાદેવ હર.
આજે સર સયાજીરાવ ગૃહ નગર ગૃહમાં, એટલે ઓડિટોરિયમની અંદર મેરા દેશ મેરા સનાતન અધ્યાય 2 શ્રીમાન યોગી પાઠકજી દ્વારા સુંદર મજાની પ્રસ્તુતિનું આયોજન કરવામાં આવ્યું છે. આના દ્વારા એક સંદેશ છે કે આપણો જે સનાતન ધર્મ છે આપણી જે અત્યારે સંસ્કૃતિ ટકી રહી છે, આટલા બધા વર્ષોની ગુલામી પછી ભારતની સશક્તતા જે આજે પણ ટકી રહી છે, એનું એકમાત્ર કોઈ કારણ હોય તો એ આપણો સનાતન ધર્મ છે. આપણી આધ્યાત્મિકતા, એના આધારે આપણી સંસ્કાર, એની સંસ્કૃતિ, એના કારણે ભારત દેશ આજે પણ સશક્ત છે. દુનિયાની તમામ દેશો ભારત તરફ જોઈ રહ્યા છે. જેટલી પણ સમસ્યાઓ ઉદ્ભવી છે એ દરેક સમસ્યાનું સમાધાન માત્ર ભારતની સંસ્કૃતિમાં છે, સનાતનની સંસ્કૃતિમાં છે. અત્યારે યુદ્ધ ચાલી રહ્યા છે બધી જગ્યાએ. આ દેશ આપણો યુદ્ધ નહીં, બુદ્ધમાં માનનારો દેશ છે. આવા અનેક પ્રકારના સંદેશાઓ ભારત એ પોતાની આધ્યાત્મિકતા અને સનાતનના માધ્યમથી આપે છે. યોગી પાઠકજીએ એને એક અલગ પ્રકારે ગીતોના માધ્યમથી આ પ્રસ્તુતિ લોકો સમક્ષ મૂકી છે. ખૂબ જ એક અલગ પ્રકારની પ્રસ્તુતિ છે, એને બિરદાવું છું અને આગળ પણ આવા કાર્યક્રમો કરતા રહે એ માટે શુભકામનાઓ પાઠવું છું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આજે મેરા દેશ મેરા સનાતન ભાઈ શ્રી યોગી ભાઈ તથા એમની મંડળી તરફથી ભજવવામાં આવ્યું, પ્રાગટ્ય કર્યું. પ્રથમ પણ બહુ સુંદર પ્રોગ્રામ રહ્યો. ધર્મનો મર્મ સમજાવતું દેશ પ્રત્યે તથા સનાતન જેનો ઉદય અંત નથી, આદિ અંત નથી, એ સતત પોતાના અંદરથી જે અનેક પુરાણોમાં, વેદોમાં, શાસ્ત્રોમાં વર્ણવેલ કથાને એક નાટ્ય રૂપે એ ભજવી અને લોકોના માનસ શુદ્ધ કરે છે. તો અને યોગીભાઈ નાનપણથી જ હું એમની સાથે છું. એ લંડન ગયા ત્યારથી એમના ઉત્તરોત્તર પ્રગતિ માતાજીના આશીર્વાદથી થઈ છે. અને આજે આ સનાતન ધર્મનો જે પ્રોગ્રામ રાખ્યો છે, માં એમને સફળતા આપે અને એનાથી એમનો જે સંકલ્પ છે કે હું આવી રીતે કરી મારામાં જે રહેલું કે મને જે ભગવાને ભગવત કૃપાએ પ્રાપ્ત થયેલું મારી વિદ્યા એ લોકોને આપું કે મેરા દેશ મેરા સનાતન એ શું છે એની સમજણ આપું અને બધા જ સનાતન ધર્મ તરફ પડે, જેથી અત્યારે દુનિયાની અંદર ચાલી રહેલા આંધી તોફાન, અંદરો આંતરિક કલહ એ પણ મટી જાય.